નમસ્કાર. દેવી ભાગવતના ચોથા સ્કંધના ત્રીજા અધ્યાયમાં આપનું સ્વાગત છે. આપણી આ દેવી ભાગવતની જ્ઞાન સરિતામાં દરેક ઉત્તર એક નવા પ્રશ્ન અને એક નવા રહસ્ય તરફ લઈ જાય છે. નવા નવા દ્વાર ખુલતા જાય છે આધ્યાત્મની આપણી ગતિમાં. ગયા અધ્યાયમાં મહર્ષિ વ્યાસે રાજા જન્મેજયની શંકાઓનું સમાધાન કરવા માટે બ્રહ્માંડના સર્વોપરી સિદ્ધાંત એટલે કે કર્મની ભૂમિકા વિશે વાત કરી. તેમણે સ્પષ્ટ કર્યું કે દેવો સહિત કોઈ પણ કર્મના નિયમથી પર નથી અને અવતારોનું દુઃખ સ્વીકારવું એ એક ગહન રહસ્ય છે. આજના સ્કંદમાં, આજનો જે અધ્યાય છે એમાં વ્યાસજી તે કર્મ અને રહસ્ય પરથી પડદો ઉઠાવવાનું શરૂ કરે છે. એ આપણને ભૂતકાળના ગર્ભમાં લઈ જવાના છે, એના કારણોની કથા કહેવાના છે કે જેણે વસુદેવ અને દેવકીના ભાગ્યનું નિર્માણ કર્યું. ગયા અધ્યાયમાં આપણે સાંભળ્યું કે કેવી રીતે મહર્ષિ વ્યાસે જન્મેજયના પ્રશ્નોના ઉત્તરમાં કર્મની ગહનતા અને સર્વોપરિતા સમજાવી. વ્યાસજી કહે છે કે બ્રહ્મા, વિષ્ણુ, શિવ સહિત સૌ કોઈ કર્મના અટલ નિયમથી બંધાયેલા છે. વ્યાસજીએ ગર્ભવાસના ભયાનક કષ્ટોનું વર્ણન કર્યું અને જન્મેજયને એવો વળતો પ્રશ્ન કર્યો છે કે પરમાત્મા સ્વેચ્છાએ આવા દુઃખો શા માટે સ્વીકારે? વૈકુંઠમાં વાસ કરે છે, સ્વર્ગમાં વાસ કરે છે દેવો. તેમણે એક સંકેત આપ્યો કે વસુદેવ જન્મ અને દેવકીના જન્મ પાછળ ઋષિ કશ્યપ, તેમની પત્નીઓ અને વરુણ દેવનો શ્રાપ કારણભૂત હતો.
પણ આટલું કહેવાથી જન્મેજયની જે જિજ્ઞાસા છે તે શાંત પડી નથી. જન્મેજય વધુ સ્પષ્ટતા માંગે છે અને સ્પષ્ટતા આપણને આજના અધ્યાય તરફ લઈ જાય છે. વ્યાસજી કહે છે કે હે રાજન, શ્રીહરિ અને અન્ય દેવોના અંશાવતારોના અવતરણ પાછળ અનેક કારણો હોય છે. તેમાં મુખ્ય જે કારણ છે કર્મ છે, પણ અન્ય ગૌણ કારણો પણ હોય છે. હવે તમે વસુદેવ એટલે જે કૃષ્ણના પિતા અને માતા દેવકી અને રોહિણીના અવતારનું કારણ વિસ્તારથી સાંભળો. વ્યાસજી કહે છે કે એક સમયે શ્રીમાન કશ્યપ મુનિએ પોતાના યજ્ઞ માટે દેવતા વરુણની કામધેનુ ગાય, કામધેનુ એટલે કે સર્વ ઈચ્છાઓ પૂર્ણ કરનાર, એ ગાયની માંગણી કરી. વરુણદેવે ગાય આપી દીધી અને પછી યજ્ઞ પૂરો થઈ ગયો. પછી વરુણદેવે વારંવાર ગાય પાછી આપવાની વિનંતી કરી, પણ યજ્ઞના મોહમાં અંધ બનેલા કશ્યપ ઋષિએ તે શ્રેષ્ઠ ગાય પાછી ના. દુખી થયેલા વરુણદેવ સૃષ્ટિના સ્વામી બ્રહ્માજી પાસે ગયા અને નમ્રતાપૂર્વક પોતાની વ્યથા કહી. વરુણજીએ કહ્યું કે હે પ્રભુ, મહર્ષિ કશ્યપ યજ્ઞના મોહમાં એટલા ડૂબી ગયા છે કે મારી ગાય પાછી આપતા નથી અને મારી ગાયના વાછરડાઓ પોતાની માતાના વિયોગમાં થતો કરુણ વિલાપ એટલો બધો કરી રહ્યા છે કે હવે હું સહન કરી શકતો નથી. અને એટલે મેં કશ્યપ ઋષિને શ્રાપ આપ્યો છે કે તમે પૃથ્વી પર ગોવાળ એટલે કે ગૌપાલક તરીકે જન્મ લેશો અને તમારી બે પત્નીઓ પણ મનુષ્ય લોકમાં જન્મી મહાન કષ્ટો અને સંકટો ભોગવશે. હે બ્રહ્મન, વાછરડાઓની દુર્દશા જોઈને મેં અદિતિને બીજો શ્રાપ પણ આપ્યો કે તે કેદખાનામાં પુરાશે અને તેના બાળકો જન્મતા જ મૃત્યુ પામશે અને તે પુષ્કળ મુશ્કેલીઓ સહન કરશે.
અને આ સાંભળીને કમળાસન બ્રહ્માજીએ કશ્યપને પોતાની સમક્ષ બોલાવ્યા. કશ્યપ તો પૌત્ર છે. એને ઠપકો આપ્યો કે ભાગ્યશાળી, તમે બુદ્ધિમાન છો, બધું જાણો છો. પારકી સંપત્તિની ચોરી કરવી તે પાપ છે. એ જાણવા છતાં તમે ગાયોની ચોરી જેવું ગેરકાનૂની કૃત્ય શા માટે કર્યું છે? અહો, લોભનો પ્રભાવ કેવો અદ્ભુત છે. મોટા મોટા લોકો પણ લોભની પકડમાંથી મુક્ત નથી. લોભ જ સર્વ પાપોનું મૂળ છે. અને આમ કહી ન્યાય અને ધર્મની પ્રતિષ્ઠા જાળવવા બ્રહ્માજીએ પોતાના જ પૌત્ર કશ્યપને શ્રાપ આપ્યો કે તારા અંશથી પૃથ્વી પર જા, યદુકુળમાં જન્મ લે અને તારી પત્નીઓ સાથે જોડાઈને ગોવાળ તરીકે કાર્ય કર. એટલે આપણને કર્મના સિદ્ધાંતની તો વાત કરી છે વ્યાસજીએ, હવે લોભની વાત કરી કે કશ્યપ જેવા મહાન ઋષિ પણ લોભને વશ થઈ અને ભૂલ કરી બેસે છે. અને આ જે થીમ છે ને, આ જે આઈડિયા છે લોભનો, એ પણ વૈશ્વિક છે. મનુષ્યને લોભ હોવો એક વૈશ્વિક વાત છે. બાઇબલમાં પણ લખ્યું છે, 10 આજ્ઞાઓમાં, 10 કમાન્ડમેન્ટ્સ જે છે બાઇબલના, એમાં લખ્યું છે લોભ ન કરશો. એક સુંદર કથા છે બાઇબલમાં, ઓલ્ડ ટેસ્ટામેન્ટ, એ રાજા આહાબ અને નાબોથની. વાત એવી છે કે આહાબ જે છે એ ઇઝરાયેલનો અત્યંત શક્તિશાળી રાજા છે. તેની પત્ની જે છે રાણી જેઝેબેલ, એ દુષ્ટ અને ક્રૂર છે. રાજા એહાબનો જ્યાં મહેલ છે તેની બરાબર બાજુમાં નાબોથ નામના એક સામાન્ય માણસની સુંદર દ્રાક્ષની વાડી છે, વિનિયાર્ડ જેને કહીએ. એના પૂર્વજો પાસેથી એને વારસાઈ સંપત્તિ તરીકે મળી છે નાબોથને.
એક દિવસ રાજા આહાબ નાબોથને કહે છે કે તારી દ્રાક્ષવાડી મને આપી દે, હું તેને શાકભાજીના બગીચા તરીકે વાપરવા માંગુ છું અને એના બદલામાં હું તને આનાથી પણ સારી દ્રાક્ષવાડી આપીશ અને જો તું ઈચ્છે તો હું તેની પૂરી કિંમત પણ ચૂકવી દઈશ. નાબોથે નમ્રતાપૂર્વક પણ દ્રઢતાથી ના પાડી અને રાજાને કહ્યું કે પ્રભુ, ન કરે કે હું મારા પૂર્વજોનો વારસો તમને આપી દઉં. એ સમયે પૂર્વજોની જમીન વેચવી એ માત્ર સોદો નહોતો, પણ પોતાના કુળ અને ધર્મનું અપમાન ગણાય. આ સાંભળ્યું એટલે રાજા આહાબ ખૂબ ઉદાસ અને નિરાશ થઈ ગયો કે આહાબની વાત તો સાચી છે કે એણે નાબોથે જે કહ્યું છે કે ભાઈ મારા પૂર્વજોની જમીન છે, એ હું વેચી ના શકું, તો કુળનું અને ધર્મનું અપમાન થશે. એટલે આહાબ નિરાશ થઈને પાછો આવી ગયો છે અને ઘરે જઈને મોઢું ચડાવીને પથારીમાં સૂઈ ગયો અને ખાવાનો પણ ઇનકાર કરી દીધો. જ્યારે એની રાણી જેઝેબેલને આ વાતની ખબર પડી એટલે તેણે રાજાની મજાક ઉડાવતા કહ્યું કે તમે તો ઇઝરાયેલના રાજા છો કે નહીં? ઊભા થાઓ, ભોજન કરો, ચિંતા ના કરો, હું તમને નાબોથની દ્રાક્ષવાડી અપાવીશ. એટલે જેઝબેલે એક દુષ્ટ ષડયંત્ર રચ્યું. તેણે રાજાના નામે પત્રો લખ્યા અને તેના પર રાજાની મહોર લગાવીને શહેરના આગેવાનોને મોકલ્યા. એણે પત્રોમાં એવી રીતે લખ્યું હતું કે એક સભા બોલાવો અને બે જૂઠા સાક્ષીઓ તૈયાર કરો અને જે નાબોથ પર એવો આરોપ મૂકે કે તેણે ઈશ્વર અને રાજા બંનેનું અપમાન કર્યું છે. આ એક ગંભીર ગુનો હતો અને એની સજા મૃત્યુદંડ હતી. શહેરના આગેવાનો તો રાજાની સાથે જ થવાના છે, એટલે એમણે ખોટો લેટર જોયો પણ એટલે એણે આદેશનું પાલન કર્યું. નાબોથ પર ખોટો આરોપ મૂકવામાં આવ્યો અને શહેરની બહાર લઈ જઈને તેને પથ્થરો મારીને મારી નાખવામાં આવ્યો.
પછી જેઝબેલે ખુશ થઈને અહાબને કહ્યું કે હવે જાઓ અને પેલી દ્રાક્ષવાડી પર કબજો લઈ લો, નાબોથ હવે જીવતો નથી. એ જીવતો નથી એટલે એની જે મૂડી છે બધી રાજાની થઈ ગઈ. અને રાજા આહાબ તરત જ તે દ્રાક્ષવાડી પર પોતાનો હક જમાવવા ગયો. ઈશ્વરે આ અન્યાય જોયો, તેમણે પોતાના પૈગંબર એલિજા જે છે એને રાજા આહાબ પાસે મોકલ્યો. એલિજા તે દ્રાક્ષવાડીમાં આહાબને મળ્યા અને ઈશ્વરનો સંદેશ સંભળાવ્યો. તેમણે કહ્યું કે તે એક નિર્દોષની હત્યા કરી છે, તેની સંપત્તિ ઝડપી લીધી છે. સાંભળ, જે જગ્યાએ કૂતરાઓએ નાબોથનું લોહી ચાટ્યું છે તે જ જગ્યાએ કૂતરાઓ તારું પણ લોહી ચાટશે અને તારી પત્ની જેઝબેલને શહેરની દિવાલ પાસે કૂતરાઓ ફાડી ખાશે. અને ભવિષ્યમાં એલિજાની આ ભવિષ્યવાણી સાચી પડી. રાજા આહાબ યુદ્ધમાં માર્યો ગયો અને રાણી જેઝબેલનું પણ અત્યંત કરુણ મૃત્યુ થયું. એટલે આ વાર્તાનો બોધ એ જ છે કે લોભ અને અન્યાયથી મેળવેલી વસ્તુ ક્યારેય સુખ આપતી અને દૈવી ન્યાય ગમે ત્યારે થઈને રહે જ છે. એટલે કર્મનો જે સિદ્ધાંત છે એ લોભ સાથે સંકળાયેલો. અને કર્મ આપણે વાત કરી છે આગળના અધ્યાયમાં, સાત્વિક, રાજસિક અને તામસિક કર્મો છે. અને જે ભંડારમાં ભર્યું છે, પેલા ખેડૂતની વાત કરી હતી કે સંચય કર્યું છે, પ્રારબ્ધમાં સંચય જે કર્યું છે એ જ પ્રારબ્ધમાં આવશે અને પ્રારબ્ધ જે કર્યું છે એ જ આગામી બનશે. એટલે લોભ એ એક સંકટની સાંકળ છે. જેવો આપણી અંદર લોભ જાગે ને એટલે પેલો જે સંચય છે ને એમાં બધું જે ભરવાનું છે એમાં આપણે ભરવા માંડીએ છીએ તામસિક વૃત્તિઓ, સાત્વિક વૃત્તિઓ ઓછી થતી જાય. ગ્રીક મિથોલોજીમાં પણ આવી એક કથા છે રાજા મિડાસની. રાજા મિડાસ જે હતા એ ફ્રિજિયાના રાજા હતા, ખૂબ ધનવાન હતા. ધનવાન હોવા છતાં પણ ધનના ખૂબ લોભી હતા.
એકવાર દારૂ અને ઉત્સવના જે દેવતા છે ડાયોનિસસ, એના ગુરુ અને સાથી સિલેનસ, એ ભટકતા ભટકતા રાજા મિડાસના બગીચામાં પહોંચી ગયા. રાજા મિડાસે સિલેનસને ઓળખી લીધા અને 10 દિવસ સુધી તેમનું ખૂબ જ આતિથ્ય અને સત્કાર કર્યા, ખૂબ સન્માન કર્યું. અને એટલે પ્રસન્ન થઈને દેવતાએ કીધું રાજા મિડાસને કે ભાઈ વરદાન માંગો. મિડાસે પોતાના લોભને કારણે વરદાન માગ્યું કે હું જે વસ્તુને સ્પર્શ કરું ને તે સોનાની બની જાય. એટલે ડાયોનિસસ ત્યાં બેઠા હતા, એમણે કીધું તથાસ્તુ. રાજા લોભી છે. રાજા તો ખુશીથી ઝૂમી ઉઠ્યો. એણે આમ એક ડાળીને સ્પર્શ કર્યો તો એ સોનાની બની ગઈ. એણે પથ્થરને સ્પર્શ કર્યો, સોનાનો બની ગયો. પણ હવે ખુશી એની લાંબો સમય ટકી નહીં. કેમ કે જેવા ભોજન કરવા બેઠા કે આમ ફળને અડ્યા, સોનાનું બની ગયું. પાણી પીવાનો પ્રયત્ન કર્યો, પાણી પણ સોનું બની ગયું. એટલે ભૂખ અને તરસથી હાલત ખરાબ થઈ ગઈ. સૌથી દુઃખદ ક્ષણ ત્યારે આવી કે મિડાસની પુત્રી તેમને આશ્વાસન આપવા દોડી આવી. અને જેવી પુત્રી દોડી કે રાજા એને આમ હગ કર્યું અને જેવો ટચ કર્યો, જેવો સ્પર્શ કર્યો કે એ સોનાની જીવંત પ્રતિમા બની ગઈ. અને ત્યારે રાજા મિડાસને પોતાના લોભની સમજણ પડી છે. ખૂબ પસ્તાવો કરવા લાગ્યા અને રડતા રડતા ડાયોનિસસને પ્રાર્થના કરી કે આ વરદાન પાછું લઈ લો ભગવાન. એટલે દયાળુ ડાયોનિસસે સમજ્યા કે હવે આને સમજાય છે, સાચી બુદ્ધિ આવી છે. એટલે એમને કહ્યું કે પેટકોલસ નદીમાં જઈને સ્નાન કરો. અને મિડાસે ત્યાં નદીમાં જઈને સ્નાન કર્યું અને એમનો જે સુવર્ણ સ્પર્શ હતો એ નદીમાં વહી ગયો. ત્યારથી એવું કહેવાય છે કે તે નદીની રેતીમાં સોનાના કણ જોવા મળે છે. અને પછી રાજાએ જે પણ વસ્તુઓને સોનામાં ફેરવી હતી તે બધી પોતાના મૂળ સ્વરૂપમાં આવી ગઈ. એટલે લોભની વાત આવી છે. આ વાત સાંભળીને પછી જન્મેજય મહર્ષિ વ્યાસને બીજો પ્રશ્ન કરે છે, કહે છે કે હે મુનિશ્રેષ્ઠ, પણ દિતિએ પોતાની જ બહેન અદિતિને આટલો ક્રૂર શાપ શા માટે આપ્યો હતો? તેનું કારણ સમજાવો.
હવે લોભની સાથે આપણે ઈર્ષાની વૃત્તિ તરફ જઈ રહ્યા છીએ. વ્યાસજી કહે છે કે દક્ષ પ્રજાપતિની બે પુત્રીઓ દિતિ અને અદિતિ કશ્યપ મુનિને પરણી હતી. અદિતિએ અત્યંત પરાક્રમી ઇન્દ્રને જન્મ આપ્યો અને આ જોઈને દિતિએ પણ ઇન્દ્ર જેવો બળવાન, પરાક્રમી અને તેજસ્વી પુત્ર માંગ્યો. કશ્યપે તેને કહ્યું કે એક વ્રત કરો અને વ્રતમાં દિતિએ ગર્ભધારણ કર્યો અને પવિત્રતાપૂર્વક વ્રતનું પાલન કરવા લાગી. જ્યારે ગર્ભ પૂર્ણ વિકસિત થયો ત્યારે દિતિના તેજને જોઈને અદિતિ ચિંતિત અને ઈર્ષાળુ થઈ ગઈ. તેણે વિચાર્યું કે જો દિતિનો પુત્ર જન્મશે તો મારા પુત્ર ઇન્દ્રનું તેજ ઝાંખું પડી જશે. એટલે અભિમાની અદિતિએ ઇન્દ્રને કહ્યું, પુત્ર, દિતિના ગર્ભમાં તારો શક્તિશાળી શત્રુ છે. બુદ્ધિમાન લોકો શત્રુને ઉગતો જ ડામી દે છે. કોઈ પણ ઉપાયથી તેના ગર્ભનો નાશ કર. માતાની વાત સાંભળી દુષ્ટ બુદ્ધિવાળા ઇન્દ્રએ દિતિ પાસે જઈને નમ્રતાપૂર્વક સેવા કરવાનો ઢોંગ કર્યો. જ્યારે વ્રતથી થાકેલી દિતિ ગાઢ નિંદ્રામાં સરી પડી ત્યારે ઇન્દ્રએ સૂક્ષ્મ રૂપ ધારણ કરી યોગ શક્તિથી દિતિના ગર્ભમાં પ્રવેશ કર્યો અને વજ્રથી તે ગર્ભના 7 ટુકડા કરી નાખ્યા. એ ગર્ભના ટુકડા રડવા લાગ્યા. ઇન્દ્રએ તેમને મા રુદ એટલે કે રડો નહીં એમ કહ્યું અને દરેક 7 ટુકડાના ફરી બીજા 7 7 ટુકડા કરી નાખ્યા અને આ રીતે 49 મરુતોનો જન્મ થયો. જ્યારે દિતિ જાગી ત્યારે તેણે ઇન્દ્રનું કપટ સમજાયું. પોતાની બહેન અદિતિની ઉશ્કેરણીથી આ થયું છે તે જાણી અને તે અત્યંત ક્રોધિત થઈ અને તેણે અદિતિને શ્રાપ આપ્યો કે જે મારા પુત્રનો કપટથી ગર્ભમાં નાશ કરવામાં આવ્યો છે તેમ તારા પુત્રો પણ જન્મતા જ મૃત્યુ પામશે અને તું કેદખાનામાં પુષ્કળ ચિંતા અને દુઃખ ભોગવીશ. કશ્યપ મુનિએ દિતિને શાંત પાડી અને કહ્યું કે તેના પુત્રો શક્તિશાળી મરુત દેવતા બનશે અને ઇન્દ્રના સાથી કહેવાશે. તેમણે કહ્યું કે હે પ્રિય, તારો શ્રાપ વ્યર્થ નહીં જાય. 28મા મન્વંતરમાં દ્વાપર યુગના અંતમાં ઈર્ષા અને ક્રોધના પાપને કારણે અદિતિ પોતાના અંશથી પૃથ્વી પર મનુષ્ય તરીકે જન્મ લેશે અને તારા શ્રાપ મુજબ દુઃખ ભોગવશે. તેમણે યાદ અપાવ્યું કે વરુણનો શ્રાપ પણ તેની સાથે જ ફળશે. એટલે આ જે ઈર્ષા છે, આ જે ભાતૃદ્વેષ છે, એ પણ છે ને એક સાર્વત્રિક થીમ છે, બધે જોવા મળે છે. જેમ લોભની આપણે આગળ વાત કરી એમાં કે ઈર્ષા પણ કર્મના સિદ્ધાંત સાથે જોડાયેલી છે. બાઇબલની આગળ આપણે વાત કરી આહાબ, અને એવી જ રીતે બીજી એક કથા છે બાઇબલની, કેન અને એબલ. એ ભાઈ ભાઈ વચ્ચેના ઈર્ષાની પ્રથમ વાર્તા છે. આદમ અને ઈવ જે છે એના બે પુત્રો હતા, કેન અને એબલ. Can જે છે એ ખેડૂત હતો અને એબલ જે છે એ પશુપાલક હતો. બંને ભાઈઓએ ઈશ્વરને ભેટ અર્પણ કરી. ઈશ્વરે એબલ દ્વારા અપાયેલા પશુના બલિદાનની ભેટનો સ્વીકાર કર્યો, પણ કેન દ્વારા અપાયેલ અનાજની ભેટનો અસ્વીકાર. એટલે કેનના મનમાં પોતાના ભાઈ એબલ પ્રત્યે ભયંકર ઈર્ષા અને ક્રોધ જન્મ્યો. ઈશ્વરે કેનને પાપથી બચવા માટે ચેતવ્યો, પણ એણે તે અવગણ્યું. પોતાના ભાઈને કેન ખેતરમાં લઈ ગયો એબલને, અને ત્યાં તેની હત્યા કરી નાખી. આ માનવ ઇતિહાસની સૌથી પ્રથમ હત્યા છે બાઇબલના પ્રમાણે. ઈશ્વરે પૂછ્યું કે તારો ભાઈ ક્યાં છે? ત્યારે કેન ઉદ્ધતાઈમાં જવાબ આપે છે, મને શું ખબર, હું કંઈ મારા ભાઈનો રખેવાળ છું? અને આ ઘોર પાપ માટે ઈશ્વરે કેનને શ્રાપ આપ્યો કે તે જમીન પર સદાય ભટકતો રહેશે અને એને ક્યારેય શાંતિ નહીં.
આજે પણ પરિવારોમાં કે મિત્રો વચ્ચે ઈર્ષા અને સ્પર્ધા જે હોય છે એ કેવી રીતે વિનાશક કાર્યો અને લાંબા ગાળાના નકારાત્મક પરિણામો લાવી શકે તે આપણને ખબર જ છે. એટલે આ જે કથા છે એ આપણને કર્મ, લોભ, મોહ, ઈર્ષા સાથે સંકળાવે છે. વ્યાસજી કહે છે કે હે રાજન, આ રીતે મેં તમને પૂર્વ શ્રાપનું કારણ કહ્યું. આ રીતે અદિતિ પોતાના અંશથી દેવકી તરીકે જન્મી. એ રીતે આજના અધ્યાયમાં મહર્ષિ વ્યાસ આપણને વસુદેવ અને દેવકીના જન્મ પાછળના પૂર્વજન્મના બે મુખ્ય કારણો કહે છે. પ્રથમ કથામાં ઋષિ કશ્યપ, કે જે વસુદેવના પૂર્વજ છે, યજ્ઞના લોભમાં વરુણદેવની કામધેનુ ગાય પાછી ન આપતા વરુણ અને બ્રહ્મા બંને તેમને અને તેમની પત્ની અદિતિને પૃથ્વી પર ગોવાળ તરીકે જન્મ લેવાનો અને કષ્ટ ભોગવવાનો શ્રાપ આપે છે. બીજી કથામાં પોતાની બહેન અદિતિના પુત્ર ઇન્દ્ર પ્રત્યેની ઈર્ષામાં દિતિ તેના જેવો જ પુત્ર માગે છે અને ગર્ભવતી દિતિને જોઈ ઈર્ષાળુ અદિતિ પોતાના પુત્ર ઇન્દ્રને તે ગર્ભનો નાશ કરવા ઉશ્કેરે છે. ઇન્દ્ર કપટથી ગર્ભના ટુકડા કરી નાખે છે, જેમાંથી મરુતો જન્મે છે. અને આ વિશ્વાસઘાતથી ક્રોધિત થયેલી દિતિ અદિતિને શ્રાપ આપે છે કે તેના પુત્રો પણ જન્મતા જ મૃત્યુ પામશે અને તે કારાવાસ ભોગવશે. અને આ બંને શ્રાપો દેવકીના દુઃખનું કારણ બને છે. એટલે આ કથા આપણને કર્મના અટલ સિદ્ધાંતનું અત્યંત ગહન દર્શન કરાવે. અહીં દેવો અને મહાન ઋષિઓ પણ લોભ અને ઈર્ષા જેવી માનવીય નબળાઈઓથી બચી શકતા નથી અને તેમના કર્મો શ્રાપ રૂપે પેઢીઓ સુધી તેમને અનુસરે છે. એટલે આ સ્પષ્ટપણે દર્શાવે છે કે કોઈ પણ વ્યક્તિ ભલે ગમે તેટલો ઉચ્ચ ન હોય, કર્મના નિયમથી પર નથી. એક નાનકડી ભૂલ કે મનમાં જન્મેલો દ્વેષભાવ પણ ભવિષ્યમાં ગંભીર પરિણામો લાવી શકે છે.
ઈશ્વરના અવતારો પણ આ કર્મના બંધનમાં બંધાઈને પૃથ્વી પર આવે છે. એ તેમની લીલાની જટિલતા અને કરુણા દર્શાવે. એટલે આપણે એ બોધ લેવાનો છે. મર્મની વાત એ છે કે આપણે આપણા વિચારો, વાણી અને કર્મો પ્રત્યે અત્યંત સાવધ રહેવું, કારણ કે તેના પડઘા અવશ્ય અને અચૂક પડે છે. આ તરફ ખૂબ ચિંતન અને મનન કરજો. આજે બસ આટલું. હું તમારી અંદર બેઠેલા તે પરમ તત્વને પ્રણામ કરું છું. નમસ્કાર.